વાત વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. સૌથી વધુ વરસાદ વાપીમાં વાપીમાં બે કલાકમાં દોઢ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. તો કપરાડામાં બે કલાકમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો. ધરમપુર હોય, ઉમરગામમાં પણ અડધો અડધો ઇંચ વરસાદ વરસ્યો છે. જ્યારે વલસાડ જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો. જે જિલ્લામાં સૌથી વધુ વરસાદ વરસ્યો હોય તો તે વાપીમાં છે કે જ્યાં બે કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. તો કપરાડામાં પણ બે કલાકમાં દોઢ ઇંચ જેટલો વરસાદ વરસ્યો. ધરમપુર અને ઉમરગામમાં પણ અડધો અડધો ઇંચ વરસાદ વરસ્યો છે, જેને લઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. તો સાર્વત્રિક જિલ્લામાં મેઘમહેર વરસી રહી છે. વલસાડ જિલ્લામાં સાર્વત્રિક રીતે આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં, તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ પણ વાપીમાં સૌથી વધુ બે કલાકની અંદર બે ઇંચ વરસાદ ખાબકી ગયો છે, જેને લઈને અનેક રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે.
છેલ્લા ત્રણ દિવસના વિરામ બાદ વલસાડ જિલ્લામાં ફરી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે વાપીમાં છેલ્લા અડધો કલાકથી પડી રહેલા વરસાદના કારણે વાપીના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. આપ જોઈ રહ્યા છો, વાપીનો આ સ્ટેશન રોડ વિસ્તાર છે, જ્યાં રસ્તા ઉપર ઘૂંટણસમા પાણી ભરાયા છે. એ છે કે અહીંની જે ગટરો છે એ ગટરો પાલિકા દ્વારા સાફ કરવામાં નહીં આવી, ત્યારે સિઝનનો અડધો વરસાદ અહીં પડી ચૂક્યો છે, તો છતાં પણ જે છે પાલિકા તંત્ર જાગ્યું નથી. ત્યારે અહીં જે રસ્તા પડ્યા છે, વાહન ચાલકોના વાહનો પણ બંધ પડી રહ્યા છે, તેમજ શાળાએ જતા વિદ્યાર્થીઓ જે છે તેઓના વાહનો પણ અટવાયા છે. ત્યારે જે પ્રકારે અડધો કલાકમાં જ પડેલા વરસાદે વાપીના આ સ્ટેશન રોડ વિસ્તાર તેમજ વાપી શહેરના અન્ય વિસ્તારોમાં જે છે ઘૂંટણસમા પાણી ભરી દેતા લોકોને જે છે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હજુ તો છે વરસાદ હજુ ઘણો બાકી છે, ત્યારે આટલા જ વરસાદમાં જો વાપીવાસીઓની આ હાલત છે તો આવનારા દિવસોમાં શું થશે એ સવાલો હાલ ઉઠી રહ્યા છે. જાવેદ ખાન, SandeshNews, Valsad.